આપણે ફાઇનલી દિલીપભાઈના ત્યાં પહોંચી ગયા. આ છે દિલીપભાઈ.
એકલા પડ્યા ગોડી અમે એકલા પડ્યા, એવા તો વિહરી ગયા.
બધાએ લાઈક કરજો, કમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો.
સો હેલો ગાઈસ, તો જય માતાજી, તો welcome to my YouTube channel. તો ભાઈ આ શનિભાઈ, ઝાલા બાપુ બધા રેડી થઈને નીકળી ગયા. આપણે ચો જવાનું ભાઈ?
દિલીપભાઈ સિંગર.
દિલીપભાઈ ઠાકોરના ત્યાં જવાનું હ. ઝાલા બાપુના પ્રોગ્રામ આપવાનો. અલે આ શું હ, નવું ટાયર લીધું? તો ભાઈ આપણા આ છે આપણા કાળુભાઈ. તો હવે આપણે જઈએ ભાઈ દિલીપભાઈના ત્યાં, તો કન્ટિન્યુ વ્લોગ જોતા રહેજો. તો ભાઈ આપણે ફાઇનલી આપણા દિલીપભાઈના ત્યાં જવા માટે નીકળી ગયા. ઝાલા બાપુ ગાડી ચલાવે છે અને સની ઠાકોર અગાડ બેઠા. અને આજે એક નવો માણસ આવ્યો અમારી જોડે. આમ આમ શું કરું ભાઈ, બોલ તો ખરી કઈ.
દિલીપભાઈ ના જ આવી છે એમાં, દિલીપભાઈ સિંગરની ના, દિલીપભાઈ સિંગરની ના
આપણે ક્યાં જવાનું? તો જવાનું આપણે
પ્રોગ્રામમાં જવાનું, દિલીપભાઈ સિંગરની ના.
પ્રોગ્રામ આજે થોડી હે, બુકિંગ કરવા જવાનું, પ્રોગ્રામ બુકિંગ કરવા જવાનું આજે આપણે.
તો બુકિંગ,
હા, તો જવાનું આપણે
બુકિંગ કરવા પ્રોગ્રામ દિલીપભાઈ સિંગરની ના.
કોના તો જવાનું? નીના દિલીપભાઈ સિંગરના ત્યાં એમ કે.
હે હા, દિલીપ દિલીપભાઈ સિંગરની ના.
અને તારું નામ શું?
ભાણો રાહુલ, આમ તો બધા બધા ભાણો ભાણો કે મને.
તો ભાઈ તો ભાઈ કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો. મળાઈએ દિલીપભાઈને તમને. આપણે ફાઇનલી દિલીપભાઈના ત્યાં પહોંચી ગયા. આ છે દિલીપભાઈ. વરા ફોન ચાલુ એમને.
કોણા ચો આયા?
ચો આયા આપણે?
દિલીપભાઈ ની સિંગરની ગામમાં.
આ છે દિલીપભાઈનું ઘર.
આ દિલીપભાઈનું ઘર છે.
આ બાજુ દિલીપભાઈનું ઘર છે. અત્યારે તો તમને દેખાશે નહીં, નવું ઘર બને છે અત્યારે.
હજુ બીજું એક કમિંગ સૂન. હા,
આ જૂનું ઘર છે દિલીપભાઈનું.
એ કમિંગ સૂન.
અને દિલીપભાઈની ગાડી, આ દિલીપભાઈની ગાડી છે વીસ એકવીસ. તો ભાઈ દિલીપભાઈ ઘોડાલી ગામમાં રહ્યા દિલીપભાઈ, તમે જોઈ શકો છો. દિલીપભાઈ તમારા ગામમાં આવી ગયા અમે આજે તો.
કેમ છો બધા? જય માતાજી, જય મેલડીમાં. ખાસ અમારે પરમ મિત્ર અમારે વિશુભાઈ આજે અમારા ઘરે પધાર્યા હતા. અમારે એસપી ઠાકોર.
હા છે ભાઈ દિલીપભાઈનું ઘર જૂનું, અત્યારે તો નવું બને.
હા, જૂનું ઘર, હ નવું ઘર. અત્યારે તો જો કે હવે અંધારામ તો નહીં, પણ કોક દાડો ફરી દિવસ દિવસે બતાવીશું.
દિવસે દિવસે આવીશું.
બસ ભાઈના સપોર્ટ કરો.
તો ભાઈ આપણે હવે દિલીપભાઈને લઈને ક્યાં જવાનું ભાઈ આપણે?
પેલા હવે હવે જમવા જવાનું આપણે.
જમવાનું જમવાનું પહેલાં નહીં?
હા હા, જમવાનું પેલા, મહેમાન ગતિ પેલા.
હા, સની ઠાકોરને ટાળવાય છે, ચાદર ઓઢી.
ઠંડી ખરી,
ઠંડી આ બાજુ તો બહુ ઠંડી ભાઈ તમારે.
વાતાવરણ એવું કરું ને આમ ગામડાનું, એકદમ નેચરલ.
હા, તો ભાઈ કન્ટિન્યુ વ્લોગ જોતા રહેજો, મળીએ આગળ.
હમ
તો ફાઇનલી ભાઈ આપણે જમવા માટે આવી ગયા મોમાઈ હોટલ. તો ભાઈ આપણે ખાવાનું તો આપણે દેશી જ જોઈએ. શું કેવું દિલીપભાઈ?
એક નંબર જમવાનું મળે. હા,
હા, આપણે ભાઈ શું કેવું સની ઠાકોર, દેશી જોઈએ આપણે ખાવાનું, બીજું બધું એ આવી પણ.
બસ આપડે દેશી હે તો ભાઈ દેશી જેવી મજા જ કોઈ નહીં હે.
હા,
દેશી દેશી પેલા
તો ભાઈ આપણે જમવાનું આવી ગયું. એનું એનું શાક દિલીપભાઈ.
સેવ ટામેટા હ, પછી દહીં તિખારી
અને
વઘારેલું દહીં છે અને બધું.
હ, પછી આ શું છે?
લાવો ભાઈ,
રીંગણી ભરતું.
રીંગણનું ભરતું હ,
બધું બહુ બધું. જો ભાઈ, અથાણા ચાર પાંચ જાતનો અથાણો.
ચોકડી.
હા ભાઈ,
ભૂંગરા,
આ ભૂંગરા ભૂંગરા છે કે નહીં ચાલા બાપુ?
રોટલા.
ભાઈ બાજરીના રોટલા. એ તારે ખાવાનું નહીં ચમ?
આઈ નહીં હવે, જમીન હવે.
આપણે જમી બમીન જાલમપુર આવી ગયા મેલડી માતાના મંદિરે. શનિભાઈ, દિલીપભાઈ, આપણા ઝાલા બાપુ. તો ભાઈ આપણે હવે દિલીપભાઈને બધા મંદિરેથી દર્શન કરીને હવે આપણે જઈએ દિલીપભાઈના ઘરે. તો દિલીપભાઈ એક સોંગ તો ગાઈ નાખો અમાર.
ઓ પંચાયતી પોના ફરશે, તારીખ આઘા પાછી રહેશે, સમાધાનની થાશે વાતો, સલાહ બાપ દાદાની લેશે. અલ્યા અમે નમતું નાખશું તો યમન ઠાકોર કોણ કહેશે?
હા
અલ્યા અમે નમતું નાખશું તો અમન ઠાકોર કોણ કહેશે? એકલા પડ્યા ગોડી અમે એકલા પડ્યા, એવા તો વિહરી ગયા, દલડે દાગ રે પડ્યા, ગોડી કોની વાદે રે ચડ્યા.
હા, શું સની ઠાકોર શું કહેવા માંગો તમે?
બસ ભાઈ, સરસ સરસ, મજા આવે.
સની ઠાકોર એક ગીત ગાઈ નાખશે દિલીપભાઈ માટે.
ના ના, બસ દિલીપભાઈ સિંગર આવડા મોટા બેઠા, આપણે તો ગાવાની.
તો ભાઈ કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો. આપણે જઈએ દિલીપભાઈના ઘરે. અત્યારે તો દિલીપભાઈનું નવું ઘર બને એ થોડા ટાઈમ પછી બતાવીશું, દિવસે આવીશું તો બતાવીશું દિવસે, બરોબર?
હમ હા, દિવસે
તો કન્ટિન્યુ જોતા રહેજો. તો ભાઈ હવે આપણે જઈએ ઘેર.
પછી
ચલો દિલીપભાઈ મળીએ.
મળીએ. જય માતાજી. અને ખાસ ફરીથી એકવાર વિનંતી કે અમારે વિશુભાઈ બ્લોગની નવી ચેનલ ચાલુ કરી છે, તો દરેક સપોર્ટ કરજો અને ભાઈને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા, ટૂંક સમયમાં એક અમે સોંગ પણ લઈને આવી રહ્યા છે, તો એ પણ જોવા જોવાનું ભૂલતા નહીં.
હા,
સરપ્રાઈઝ છે તમારા બધા માટે.
સરપ્રાઈઝ. શનિભાઈ તમારું શું કહેવું?
હા બસ, તમે આગળ વધો એવી અમારી આશા.
લે તમોન પણ તમોન આગળ કરવા પડશે પેલા.
બીજે શું હોય, અમે તો અગાડ જ છે, હંમેશા માટે અગાડ.
આગળ જ છે.
તમે આગળ એટલે અમે આગળ નહીં.
આ બાપુ જો, બાપુની હેરસ્ટાઈલ જો ખાલી તમે.
અમારે તો બધું નવી
ચલો તો મળીએ ભાઈ, હવે આપણા ઘરે જઈએ. તો ભાઈ આપણે હવે ઘેર જવા માટે નીકળી ગયા. તો ભાણો બે શબ્દ કહેશે આપણી ચેનલ વિશે.
જય મેલડીમાં. વિશુભાઈ બ્લોગ બનાવે છે,
હા,
તો યુટ્યુબમાં એની ચેનલ છે. શું નામ છે ચેનલનું?
Vishu Thakor vlog.
Vishu Thakor blog છે ચેનલનું નામ. બધાએ લાઈક કરજો, કમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. મેલડીમાંની દયાથી ને વિશુને આગળ વધશે ને ખૂબ ખૂબ વિડીયો બનાવશે, ખૂબ ખૂબ આગળ વધશે.
લાઈક હા, અને
અને બધાએ લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, ફોલો કરજો.
સરપ્રાઈઝ.
ફરીથી બોલ, બરોબર આવ્યું નહીં. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો. નથી આવડતું મને બોલતા.
એક વાર એક વાર એક વાર એક વાર લાઈક કરો, શેર કરો ને
યુટ્યુબ ને ફોલો કરો એમ કે. લાઈક કરો, શેર કરો અને ફોલો કરો વિશુભાઈને અમારા.
સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઈબ કરો વિશુભાઈને.
મને કોઈ સારું.
ખૂબ
ચલો તો ભાણો આજે આપણા માટે એક સોંગ ગાશે. કયું ગયે
મુજ ગરીબીને ભૂલી ગઈ તો રૂપિયા વાળાને મોહી ગઈ, તને દૂરથી સલામ સાથ મારો તું. મુજ ગરીબેને ભૂલી ગઈ તું રૂપિયા વાળાને મોહી ગઈ, તને દૂરથી સલામ બેવફા તને દૂર. તારી યારે જેદી આવી બદનામી થાશે,
સોંગ થઈ જાય.
આહા
એ દિવસે તને મારો હાસો પ્રેમ સમજાશે.
આ નોતી તને
હા હા, પ્રેમ તો બતાય હવે.
તારી આવી નીકળી તો
ધારી આવી નીકળી તું તો બહુ દગાડી.
અમે ગયા હતા આજ દિલીપભાઈ સિંગરની ના મળવા.
ગીત ગાવે એક, મુજ ગરીબ ને ભૂલી.
બીજું કરી બેને
ના ના, બે ઘઉં વટો તો તમને ખબર પડે એવું.
બે ગો મોટો તમને ખબર પડે, તમારાથી માથા ભરે મલા ઘેરે ઘેરે. જય માતાજી બધાને. કન્ટિન્યુ વિશુભાઈના બ્લોગ જોતા રહેજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો. અમે આગળ આગળ દુકાને જઈને મળીએ.
અને આ બાજુ
તો ફાઇનલી ભાઈ આપણા દિલીપભાઈના ઘરેથી આપણા શનિભાઈ ઠાકોર એમની દુકાન ઉપર પાછા આવી ગયા જે હતા ત્યાં. અને આ ભાણો શું કેવું ભાણા હવે?
જય મેલડીમાં. વિશુભાઈ બ્લોગ બનાવે છે અમારે, વિશુભાઈ બ્લોગ બનાવે છે,
ચાલુ ચાલુ ભાઈ, આ જો દુકાનની બહાર જ ઉભા બધા.
તો
તો બધા લાઈક કરજો, ફોલો કરજો અને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
અને કરજો.
દિલીપભાઈના ઘરે
તો ભાઈ આપણે ફાઇનલી એસપી ફેશન ઉપર આવી ગયા.
એસપી ફેશન ઉપર આવી ગયા છે,
દુકાન તો તાર બંધ છે ભાઈ. તો હવે આટલેથી આપણો બ્લોગનો એન્ડ કરીએ.
ઘરે જ આવી.
તો મળીએ ભાઈ. લાઈક કરવાનું ભૂલતા નહીં અને શેર કરજો.
લઈને આવું એક્ટિવા કર.
અને આ અમારા ઝાલા બાબુ,
શેર કરજો ભાઈ, અમારા વિશુભાઈ સપોર્ટ કરજો બને એટલો ભાઈ.
હા, ફૂલ સપોર્ટ કરે જ છે.
ફૂલ સપોર્ટ કરજો બધાને.
હા.
મળીએ. અને ભાઈ નીચે હાઈપનું ઓપ્શન, લાઇકની બાજુમાં, કોમેન્ટની બાજુમાં, તો હાઈપ બી કરી દેજો. તો મળીએ બીજા બ્લોગમાં. જય માતાજી.
મારે નહીં મહેશભાઈ.